ચાર હોંડિયા મેક લાવું મારા વાલા. વાહ વાહ, એ જોરદાર હોંડિયા જો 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 જો. વાહ વાહ, હોંડિયા મસ્ત આવ્યા પણ આજમાં થોડા કયા પડે એવા મોટા કાધનજી.
હા,
જો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં ને મજામાં જ રહો. મારી ચેનલ તમારા બધાયનું સ્વાગત છે. અને હમીન ધનજીભાઈ આવી જશે ફાઇનલી કન્ટિન્યુ. તમે જોઈ શકતા છો તાસી આપણે લા.
દરિયામાં
હા, હું લેવા આવ્યા?
બંને
બંધને જવાનું છે, પછી ઝાડ જોવાના છે. હું હું મચ્છી પકડશું, હું હું મચ્છી આવશે તમને બધી અમે દેખાડવાનું છે. અને આજમાં મસ્ત મજાનો આપણે વ્લોગ્સ ટાઈપ વિડીયો બનાવવાનો છે.
આ પીનો હે, આ પીનો હે કે હેઠે
નહીં, પથ્થર હે પથ્થર.
દેખાડ તો
તો પથ્થર તમને દેખાડું કેવું પથ્થર છે. આમ તો દરિયામાં કેવા કેવા પથ્થર. આમ તમે યાર દરિયામાં નજારો છે ને, દરિયાની અંદર હું હું વસ્તુ આવી તમને પરફેક્ટ જણાવી આજમાં. શાક એમ નહીં, બીજું શું આવે એમ દેખાડી હો. તો ચાલો વિડીયો કરો સ્ટાર્ટ. હા ભાઈ, વાહ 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 વાહ, ઓ my God. તો કે દરિયામાં ત્યાં આવા પથ્થર અને દરિયામાં આમ ઊભું રહી ખા એ એમની દરિયામાં આવા પથ્થર ને દરિયામાં આવો ઊભું રહી ઊંચું રહી, કેટલું પાણી આવે કે ઠેઠ ઓલી જંગલની ભેખે પોગી જાય સોમાં, તો આ પથ્થર આમને એમ રહી છે.
દેખો તો દેખો ખાવ પપ્પા. આ તો અહીંયા મલારિયાના બસ આવતા નાના નાના દવાઈ પેલા રોકે.
હવ હા હા, આ બેલું છે ને મલારિયું બેલું કહેવામાં આવે, એટલે મલારની જેમ ઊંચું રહેલું છે એમ છે. બાકી બીજા બધા પથ્થર હોય પણ હા આ બે પથ્થર રહે ને આની જેમ ન હોય.
આમ કેટલા મલારિયા આમાં રહેતા કા આવું કેટલું
હા, પેલામાં મલારિયા આવતા પેલાના જમાનામાં, હવે તો અત્યારે ન આવે મલાર, કેમ કે મલાર કાંઠે આવતા નથી, મોજા થાય એટલે બીક લાગે મલારિયાને. પેલા મલારિયા બીતા નથી, કાંઠે જ રમતા કાધનજી. આ
હાવ આમ રોઢ આમ આમ થઈ જાય.
હા હા, ચાલો તો આગળ જઈએ હવે.
આમ
સૌથી પહેલા તો કે મસ્ત મજાનો રેતી બોલો તો વેકરો છે ને
કરતા અહીંયા હારો હે બાબા.
આવો છે. પછી એનું પાછું આગળ જોઈ ઓહો, એકલા પથ્થર પથ્થર, બોલે તો કે પાણા અને કાદી. તો હજી ગારો આવવાનો શરૂ.
હજી તો દરિયો ખાઈ નાખ્યો, આમ તે દેખાય કા બાબા.
હા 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 હા, પછી આ પથ્થર ને પાણા આવે, એ પાણા અને પથ્થર વેટા પછી ડાયરેક્ટ ડાયરેક્ટ કાદી આવી જાય.
મસબો હે ના છે મસબો વટી જાય.
તો એ કાદી વેટા પછી પાછું ઓલું પાણી છે ને ઓલી સાઈડ થોડુંક હજી ખાલી થાય અને પછીનું પાછું ના શું આવી છે ગારો. બોલો લ્યો, તો આમાં નથી નવું દરિયાની અંદર જાણવાનું જોવા મળે ખરું એ ફાઇનલ.
પછી આની પછી ઝાડ ઝાડ
હે
સોંઢિયાનું ઝાડ
હાલો,
પછી તણી
તો ઝાડે પૂગી જશે તો છૂટું ઝાડ છે ને, આમાં હું આવો દેખાડશું, કાંઈક આવશે તો શાક દેખાડશું, નહીં આવે તો નહીં દેખાડીએ એવું છે. ચાલો મેલે આપણે બધા ઝાડ જોઈ લીધા છે ને, ઝાડમાં મારું બેટું કાંઈ શાક નથી આવ્યું. આનંદ પેક તરણી જોઈને આવેલા છે, એના કંઈક ડોલમાં હશે એવું લાગે છે. અને અહીંયા આવીને બેસી જશે. અને જો અમે ઝાડે પૂગી જાય બોલે તો બંધણે, અને હું બંધણમાં શાક આવે ને તમને બતાવી.
મૂકી દો.
હવે તો અહીંયા આનંદભાઈ અને ધનજીભાઈએ પકડવાનું કરી દીધું છે મચ્છી શરૂ. અને હું છે ને પાછા ઓલા પણ છૂટા ઝાડ છે કે નહીં એ સાઈડ જોઈ આવું, નકર ના પાસે બગલા ખાઈ જાય. તો એક મસબો આવી ગયેલો હે તો વાહ વાહ, જો ઝાડમાં હોંડિયું આવી ગયું. આ ઝાડમાં હોંડિયું આવી ગયું. વિચાર કરો, આ ઝાડમાં હોંડિયું તો બંધણ હોય તો કેટલા આવે? બંધણમાં એટલા આવશે એટલે તમને જોવા મળશે ને. આ ઝાડમાં હોંડિયું આવી ગયું, મેં તમને દેખાય. પછી આ નાનો કેરેટલો છે જો, આને શું કહેવાય? એટલે કડકણો ભાઈ, કડકણો છે આ સલો. આને કહેવાય લેંગડું કહેવાય, સરેલું કહેવાય ને કુંભારિયું કહેવાય. તો ભાઈ આપણે મોટું ઝાડ હતું ના પોગી જશે તો આ મોટું ઝાડ મારું છે. તો આમાં શું આવે શું નહીં કઈ ખબર નહીં, જોવું પછી ખબર પડે. કાંક આવે તો હું એ ખુશ થાવ ને તમે ખુશ થાવ, બરોબર ને? તો કાંઈ એવું નથી. હવે આપણે બીજી ઝાડમાં કાંઈ એવું નહીં, પછી બીજા ઝાડે આવી ગયા. અને આ ઝાડ તો ત્યાં લગન છે, કલ્લી પાણી પૂરું થઈને ના લગન છે. પણ આમાં કાંઈક આવે તો બતાવું, નકર તો તમને આમ હું ખાલી હેલો જ આવી બતાવું તો થાય. હા, એમને ખરેખર દરિયાની અંદર મણ મચ્છી નથી, બોલો. ગમે એમ હોય કાંઈ સાકત નથી, કાંઈ સાકત નથી, કાંઈ સાકત નથી અને કાંઈ આવતુંય નથી. જોવો તો ઠેઠ તાલે ત્યાં સુધીમાં અહીં એક વસ્તુ આવ્યું કંઈક, જો. વાહ, આવ્યું એ મસ્ત આવ્યું, જોવા જયું જો આવ્યું કે ભાગ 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 ભાગ. કેવું છે? આને કહેવાય બાબરિયું. આપણું ઝાડ થઈ ગયું, આપણે પૂરું, કંઈ એવું નથી. આ એક આવ્યું. મિત્રો માછલું કેવી રીતે બોલે સાંભળો. બોલે. તમારા લાઈફની અંદર પહેલી વખત તમે સાંભળ્યું છે માછલું ને બોલે? બોલો, માછલું કરડ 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 બોલે. જો જો મિત્રો, ફાઇનલી છે ને મેં ઓલું કરડ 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 કંઈક બોલતું હું, એ કંઈક કહેતું હોય એવું લાગ્યું મને. તે મને એમ થયું કે અમથું નાનું છે અને અમથું એને મારી નાખું એની કરતાં મેકી દઈ. તે મેં જવા દીધું પાણીમાં, જીવતી જીવતી વહી ગયું અને હું પૂકી જશું બંધણી. તો હોંડિયા મચ્છી હું આવેલ છે તમને દેખાડી દઉં. ચાલો ભાઈ, તો આ જાળે પૂકી જશે આપણે. આપણું જાળ છે આવી રીતનું અને આમાં જાળમાં હોંડી આવી લઈશે, દેખાડું સરસ છે છે ને? એવી રીતના હોંડી આવે અને બસ આવા પગલા આવે કે ખાઈ જાય. આનંદભાઈ ધનજી પકડે છે. અને કેટલું શાક છે એ ડોલમાં જઈને દેખાડી દઉં. ચાલો, જો આપણે અહીંયા પૂકી જશે જાળે ને આમાં પાણી આજમાં ભરી લીધું છે દુનિયાનું. અને જો આપણે મેકું એવું એક તો અહીંયા બીજું આ નહીં, આ છે. જો આપણે આવું એક હું ફગાઈને આવ્યો તો એક અહીં તમારે આવી ગયું. આમ જો ધનજી લઈને આવ્યો પાયલું હાલે લે. એટલે એને શું કરવા તારે?
જો જોતા જો તેરે કેવો દરો દો દરો માર મેં પકડો દો.
હે વાહ, ધનજીભાઈ નો ડરો, આને કહેવાય ડરા ફીસ. આ છે ને હવે હવા ભરાઈને બહુ ફૂલે, આ દડા જેવો થઈ જાય.
પૂરો તો પૂરો તો
આગળ પૂરી ફૂલ છે તે ફૂલે ભાઈ બંધ ફૂલ કેમ ફૂલતો નહીં? ઈચ્છા નથી ફૂલવાની, મેં કીધું એને ફૂલવાની ઈચ્છા નથી, નકર એ ફૂલે બહુ ફૂલ કા. રામ ઘણું જેવો જીવ તારો નાનજી ભાઈ. હાલો ભાઈ, તો માછલીઓ આવજો ને થોડા ખોંડિયા છે, ત્રણ માછલીઓ છે ને આવી રીતનું શાક છે. પાણી લાટ ભરી લીધું, દેખાતું નથી, વાંધો છે. એ કેવું હોંડિયો જોરદાર, વાહ.
તમે ફેરવી લે.
તારે તા
ચાલો ભાઈ, તો હવે મસ્ત હોંડિયા દેખાય તમને, કેમ કે આપણે પાણી ઘણું ખરું કાઢી લીધું છે. અને આમ જો હોંડિયા એટલે હે કઈ ઘટે નહીં એવા હોંડિયા આવે. બોલો, આ બે હોંડિયા મેકલાવું મારા વાલા કે ચાર મેકલાઈ દો? હાલો, ચાર હોંડિયા મેકલાવું મારા વાલા. વાહ વાહ, એ જોરદાર હોંડિયા જો, વાહ, જીવતે જીવતા ને તાજે તાજા. જુઓ એ ભાઈબંધ, શાંતિ રાખો ઘડીક, ને પછી બહુ માર ખાઓ પા. હાથમાં નહીં રહેતા. બોલો, એક એટલે અહીં એક લે લે નહીં દેખાય એવું લાગે છે ભાઈ. એ કે હેરખા તો ગમે એમ થાય, દેખાવાનું તો થતું નથી એમ કે હોય એ હોંડ છે. તો હું કહો, મેં કીધું તમારા માથાનો સૌ દેખાડ્યા વગરનો મેકું નહીં. લે કેમ છે પણ હે, લે લે લઈ તો હેઠું વયું ગયું. બોલો, બોલતું છે પટ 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 એમ કરતું છે, તો એ બોલતું હોય ને ઓલું માછલું બોલતું હોય. જો ધનજીભાઈ જો બે માછલા પકડીને આવ્યો અમારી પાસે આવ્યા. વાહ, નાખી દો ડોલ માલો. ભાઈ જો ડરો ફૂલો ફાઇનલી. તો મિત્રો એ જો હવા વધી થોડી, કેટલો ફૂલો. વાહ, મસ્ત હે કા, મજા આવે રમવાની. આ એક લેપટોપ હતો પણ લેપટોપ એ જણે તો અહીંયા તો અહીં તો આપણે બગલો માછલી પકડે. બોલો કેટલી પેડ કામ થાય તો પકડી લીધી. લ્યો બસ ને, ગળી ગયો ગળી ગયો ને ખાઈ ગયો એટલી પીડ. બોલો બગલા મસ્ત મજાનું પકડાઈ જશે, બગલો માછલી ખાઈ જશે ને હવે અમે ભાજીએ છીએ. તો આનંદભાઈ નાખી દીધી ડોલ, ડોલમાં ખોલી અને હવે તમાકુ ખાઈ લે પછી ભાજી કામ. ભાગો ના ભાગો ને ધનજીભાઈ.
હા
તો એક એરું જેવું કંઈક જાય છે જનાવર, હવે શું છે એ કઈ ખબર નથી. ઓય પપ્પા પણ માછલી કેવડી મોટી, આમ જુઓ જો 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 આ માછલી કેવડી મોટી ગઈ.
ઓ
એક શાક ઓછું આવ્યું છે, કેમ કે હું ધનજીભાઈ જાણ કે આનંદભાઈ કેવું છે કે તમે આવો ને એટલે શાક ઓછું આવે. હવે
કાલ પાંચસો ની માથે બસો ગ્રામ વધુ લાવું તો જ બકે.
આજ પાંચસો ગ્રામ એટલું શાક છે ને કાલે બસો ગ્રામ વધ લઈ છે, કેમ કે હું ધનજી બે માં લેકે ન જાય તો વધારે આવે એમ કે આનંદ હવે. ને હકીકતમાં બે જમણથી હું નહોતો જતો, બે જમણથી એક શેર બસો ગ્રામ શેરની માથે સો દોઢસો ગ્રામ સો શેરની માથે સો બસો ગ્રામ એમ લાવ્યો. આ શેર થાય કે ન થાય અમે ત્રણ જણા જાણતા.
જોઈએ શું થાય કાલે.
મારી રાખો તો.
વાહ, મોંડિયા મસ્ત આવ્યો પણ આજમાં થોડા કયા પડે એવા મોટા કાધનજી.
હા.
જુઓ લે, કેમ એ મોટા આવ્યા કે?
ભાગો ફટાફટ, પાલવા કેમ લાવ્યા?
હે હે
પાયલો.
પાલવા.
પાયલવા આવ્યા જેણે આ ધનજી તો સારી આમ ભેગા કરે છે, પાયલવા છે. હાલો.
પાયલો મત પાયલો.
હાલો અહીંયા.